ગુજરાતના મહીસાગર જિલ્લામાં એક બૂથમાં થયેલી લોકશાહીની હત્યાની ઘટનામાં ચૂંટણી પંચે મોટી કાર્યવાહી કરી. Zee ચોવીસ કલાકે બતાવેલા ધારદાર અહેવાલ બાદ ચૂંટણી કમિશન એક્શનમાં આવ્યું અને મતદારોના હિતમાં આ નિર્ણય લેવાયો. ત્યારે શું લેવાયો નિર્ણય, શું થઈ લોકશાહીના હત્યારા ઉપર કાર્યવાહી, જુઓ અહેવાલમાં.
મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુરા બૂથ પર ઈવીએમ કેપ્ચરિંગની ઘટના પછી સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો હતો. ગુજરાત માટે કાળી ટીલી સમાન આ ઘટનાથી ચારે બાજુ ફિટકાર વરસી રહ્યો હતો, ત્યારે ચૂંટણી કમિશને કડક કાર્યવાહી કરતા પાંચ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. મહીસાગરના પરથમપુરામાં બનેલી આ ઘટના બાદ પોલીસ સ્ટાફ સહિત પોલીસ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરી દાખલો બેસાડવાનો પ્રયાસ કરાયો છે.
આરપી એક્ટ ઓગણીસો એકાવનના સેક્શન અઠ્ઠાવનના સબ સેક્શન બે હેઠળ ઓગણીસ દાહોદ લોકસભા મત વિસ્તારના એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ ખાતે તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ થયેલ મતદાનને રદ જાહેર કરેલું છે અને તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે.
તો લોકશાહીની જેને હત્યા કરી હતી તે વિજય ભાભોર હાલ જેલની હવા ખાઈ રહ્યો છે. બીજી તરફ જ્યાં ખોટું વોટિંગ થયું હતું તે બૂથ પર ફરી વોટિંગ કરવાનો નિર્ણય કરાયો છે. દાહોદ લોકસભા બેઠકના મત વિસ્તારમાં આવતા પરથમપુર ગામમાં ભાજપ નેતાના નફ્ફટ પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચરિંગ કરીને લોકશાહીનું હનન કર્યું હતું અને બોગસ વોટિંગ પણ કર્યું. બોગસ વોટિંગ કરતો વિડીયો બનાવીને બૂથ જાણે તેના બાપનું હોય તેમ વટ માર્યો, પરંતુ Zee ચોવીસ કલાકના ધારદાર અહેવાલ બાદ તેની તમામ ડંફાસ ઉતરી ગઈ હતી. તો આ બૂથ પર ફરી મતદાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચૂંટણી પંચના આ નિર્ણયને કોંગ્રેસે આવકાર આપ્યો છે.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ રીપોલિંગ માટેના આદેશ આપ્યા છે, એને હું આવકારું છું. પણ સાથે સાથે ભારતીય ચૂંટણી પંચને ફરીથી વિનંતી કરું છું કે તમારી બંધારણીય ફરજ બને છે. રાજ્યમાં અનેક જગ્યાએ ભાજપાએ પોલીસ તંત્રનો દુરુપયોગ કર્યો છે, વહીવટી તંત્રનો દુરુપયોગ કર્યો છે, અસામાજિક તત્વોએ બૂથોને કબજે કરીને ગેરરીતિને ગોલમાલ કરી છે. સમગ્ર બાબતની ભારતીય ચૂંટણી પંચ તાત્કાલિક સંજ્ઞાન લે.
મહીસાગરના પરથમપુરામાં થયેલી બૂથ કેપ્ચરિંગની ઘટના પછી તેના પડઘા દેશ લેવલે પડ્યા છે. લોકશાહીના લીરે લીરા ઉડી રહ્યા હતા ત્યારે ચૂંટણી કમિશને અગિયાર મેના દિવસે ફરી મતદાનનો નિર્ણય કરતા મતદારોએ નિર્ણય આવકાર્યો છે. તો આ કેસમાં સંડોવાયેલા તમામ લોકોને સસ્પેન્ડ કરી કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે આ ઘટનામાં આગળ શું થાય છે. Bureau report, Zee media.